કૃપાળુ પરમાત્માની મહતી અનુકંપાથી આ સર્વશ્રેષ્ઠ માનવ જીવનની અંદર શાસ્ત્રોમાં પણ સર્વશ્રેષ્ઠ શ્રીમદ ભાગવત શાસ્ત્ર છે અને મહિનાઓમાં પણ શ્રાવણ મહિનો શ્રેષ્ઠ છે. એવા શ્રેષ્ઠ શ્રાવણ માસની અંદર આપણને શ્રીમદ ભાગવત શાસ્ત્ર શ્રવણ કરવાનો લાભ મળી રહ્યો છે કે શ્રીમદ ભાગવત શાસ્ત્ર શ્રવણ કરવાથી જીવાત્માના જીવનની અંદર પાપ રહેલા દૂર થઈ જાય છે, અંતઃકરણ પવિત્ર થઈ જાય છે, પરમાત્માની અંદર એની પ્રીતિ થાય છે, સંસારની અંદર વૈરાગ્ય થાય છે. એટલું જ નહીં, અંતમાં આત્મા પરમાત્માનું જ્ઞાન થાય છે અને જ્ઞાનથી આ જીવ છે શિવ સ્વરૂપ બની જાય છે, જન્મ મરણના ચક્રથી છૂટીને મોક્ષને પ્રાપ્ત કરી લે છે. તો આ સુંદર શ્રીમદ ભાગવત શાસ્ત્ર આપણને શ્રવણ કરવા માટે આપણે એકત્રિત થયા છીએ. તો કાલના પ્રસંગની અંદર શૌનક ઋષિએ સૂતજી મહારાજજીને શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદમાં પ્રથમ અધ્યાયમાં 6 પ્રશ્ન પૂછ્યા. કિમ શ્રેયઃ શાસ્ત્રસારકઃ કઃ સ્વ અવતાર પ્રયોજનમ કિમ કર્મ કે અવતારાશ્ચ ધર્મઃ કમ શરણં ગતઃ ઇત્યેતત્સૂતમ ઉદ્દિશ્ય ષટ્ પ્રશ્ના મુનિભિઃ કૃતા. આ સુંદર પ્રશ્ન પ્રત્યેકનું કલ્યાણ કરવાવાળા છે, હિત કરવાવાળા છે. એ પ્રશ્ન જ્યારે પૂછ્યા ત્યારે સૂતજી બહુ પ્રસન્ન થયા કે તમે તમારા જ માટે નહીં પરંતુ સમસ્ત જીવાત્માના હિતને કરવાવાળા પ્રશ્નો પૂછ્યા છે. તો એ 6 પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે કિમ શ્રેય, શ્રેય કોને કહેવાય? બીજો પ્રશ્ન શાસ્ત્રનો સાર શું છે? ત્રીજો પ્રશ્ન સ્વ અવતાર પ્રયોજનમ, કહો ભગવાનને જે અવતાર લેશે એનું પ્રયોજન શું છે એ બતાવો કે છે. કિમ કર્મ, અવતાર લઈને ભગવાને કયા કયા અદ્ભુત કર્મ જે કર્યા છે એ પણ અમને સમજાવો. કે અવતારાશ્ચ, કેટલા અવતાર થયા ભગવાનના એ પણ બતાવો. અને છઠ્ઠો પ્રશ્ન કહે છે, ધર્મ કિમ શરણં ગતઃ, કે ભગવાન આ કલિકાળની પૂર્વ મતલબ સ્વ અવતારનું જે પ્રયોજન હતું એ બધું કામ કરીને પછી પોતાના ધામની અંદર ગયા, ત્યારે ધર્મ કોના શરણે ગયો? આ પ્રશ્નો અમને હૃદયની અંદર આવેલા છે, અમે પૂછ્યા છે, એનો સુંદર પ્રશ્નનો જવાબ આપો કે છે. એટલે આ પ્રશ્ન છે એ આપણા બધાના હિત માટે કરેલા છે. તો પ્રથમ પ્રશ્ન શું છે? કિમ શ્રેય, કે શ્રેય કોને કહેવાય? કે જેને લઈને આપણું કલ્યાણ થાય. તો એ કહેશે તમે બતાવો કે છે. તો અહીંયા સૂતજી બહુ પ્રસન્ન થઈને કહે છે કે કૃષ્ણ ભક્તિ પરમ શ્રેય. આ માનવ જીવનની અંદર કહે છે કૃષ્ણ ભગવાનની તમે ભક્તિ કરો એ ભક્તિ પરમ શ્રેય છે.
અમે સુરત જવાના છે ને, અમે નીકળીએ છીએ, સુરત જવાનું છે. છોકરીઓને સવારે જવાનું, અમે ભાવનગરથી આવીએ છીએ એટલે અત્યારે જવાનું?
કારણ કે ઉપનિષદોની અંદર બે પ્રસંગ આવે છે, શ્રેયશ્ચ પ્રેયશ્ચ.
હા, અત્યારે નીકળી જાય, પછી મોડું થઈ જાય ને એટલે જાય.
કઠોપનિષદની અંદર કહે છે શ્રેય અને પ્રેય આ બે છે, એમાં જે જીવાત્મા વિવેક વગરના હોય છે એ લોકો પ્રેય સંસારના જે પદાર્થો છે એ પદાર્થને સુખરૂપ માનીને એને ગ્રહણ કરે છે, પ્રેય પદાર્થ. પરંતુ જે વિવેકી છે, એવા વિવેકી વ્યક્તિ છે એ શ્રેય, કે એકવાર આ માનવ જીવનમાં આપણું શ્રેય થઈ જાય, કલ્યાણ થઈ જાય, મોક્ષ મળી જાય તો કંઈ પણ મેળવવાનું રહે નહીં. એટલે અહીંયા કહે છે શ્રેય માને પરબ્રહ્મ પરમાત્મા જે શ્રી કૃષ્ણ ભગવાન છે એ ભગવાનને કહે છે તમે ભક્તિ કરો એ જ શ્રેય છે. એમાં જો સ વૈ પુંસાં પરો ધર્મો યતો ભક્તિ રદોક્ષજે અહેતુક્ય પ્રતિહતાયયા આત્મા સંપ્રસિદ્ધિતિ. કહે છે સ વૈ પુંસાં પરો ધર્મ, કે પરમ ધર્મ જે ભગવાનની કહે છે તમે ભક્તિ જે કરો છો એ પરમ ધર્મ કહેવાય છે. એક લૌકિક ધર્મ હોય છે, બીજો પરમ શ્રેષ્ઠ ધર્મ કે જેના દ્વારા આપણે જીવમાંથી શિવ બની જાય, ભગવાનના ધામને પ્રાપ્ત કરી લઈએ, સર્વ દુઃખોથી છૂટી શકીએ. તો પરબ્રહ્મ પરમાત્માની જે ભક્તિ કરવી એને કહેવાય છે શ્રેય. તો ભક્તિ કેવી? તો કે અહેતુક્ય પ્રતિહતા, કે કોઈ પ્રકારની મનની અંદર કામના વગરની ભક્તિ, કામના વગરની ભક્તિ. જેવી રીતે વિચાર કરો કે ધ્રુવે ભક્તિ કરી તો શાના માટે? કે હું આ જીવનની અંદર અર્થ પ્રાપ્ત કરી શકું, અર્થાત રાજ્ય પ્રાપ્ત થાય. તો ભગવાને એની પણ ઈચ્છા પૂરી કરી કે નહીં કરી? 36,000 વર્ષનું એને રાજ્ય પ્રદાન કર્યું. પ્રહલાદને ભગવાન પ્રસન્ન થયા તો પ્રહલાદ કે મને કઈ માગવાની ઈચ્છા જ ન થાય. શું કે મને કોઈ માગવાની ઈચ્છા ન થાય, તો એને કહેવાય અપ્રતિહતા ભક્તિ, એટલે કોઈ પ્રકારની કામના રહિત ભક્તિ કહે છે. એના દ્વારા પરમાત્મા અત્યંત પ્રસન્ન થાય છે અને પરમાત્માની એ પ્રસન્નતાને લઈને એનો અંતઃકરણ પવિત્ર હોય છે અને સાથે એમાં જ્ઞાન થાય છે. અને જ્ઞાનાદેવ તુ કેવલ્યમ, જ્ઞાનથી કહે છે ભગવાનની કૃપા દ્વારા એને મુક્તિ મળી જાય છે કે છે. તો આ સુંદર કહે છે વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત જનયતિ આસુ વૈરાગ્યમ જ્ઞાનમ અહેતુકમ. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત. વાસુદેવ ભગવાન જે શ્રી કૃષ્ણ ભગવાન છે એની ભક્તિ કરો. આમ તો ત્રિદેવ છે. કેટલા દેવ છે? સચ્ચિદાનંદ ઘન પરમાત્મા એક જ છે, એમાંથી જ ભગવાને ત્રણ સ્વરૂપો ધારણ કર્યા, ત્રણ ગુણાત્મક. ત્રણ ગુણ છે ને, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો બ્રહ્માજીનો જે જીવન છે અર્થાત સ્વરૂપ છે એ કયું છે? રજોગુણયુક્ત, કે આ સૃષ્ટિનું સર્જન કરે છે. કોણ કરે સૃષ્ટિનું સર્જન? બ્રહ્માજી. અને શિવજી શું કરે? શિવજી સૃષ્ટિનો સંહાર કરે, તમોગુણાત્મક. અને ભગવાન જે વિષ્ણુ છે સત્વગુણ છે, સત્વગુણ છે યુક્ત છે. એટલે કહે છે તમે સત્વગુણ યુક્ત જે ભગવાન કૃષ્ણ છે એની ભક્તિ કરો. શું કરો? ભગવાનને.